નમસ્કાર દોસ્તો, હું છું Kalpesh Rathva, Kalpesh Rathva Vlogમાં તમારું સ્વાગત. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ટુવા ટિંબા. અહીંયા આગળ ગરમ પાણીના કુંડ આવેલા છે. તો આજના વિડીયોમાં તમને બતાવીશ, તો વિડીયો સાથે બન્યા રહેજો. ગોધરાથી લગભગ 15થી 20 કિલોમીટર દૂર આવેલું છે આ જે ટુવા ટિંબા છે તે. અને તમે જોઈ શકો છો ને આજે વધારે ભીડ છે, કારણ કે સાંજે દેવ દિવાળી હતી એટલે ફાગવેલ જે લોકો જાય છે ને એ નાઈને જ જાય છે, આવે ત્યારે જાય ત્યારે. તો તમે જોઈ શકો છો સામે છે મહાદેવનું મંદિર. ને જ્યારે પાંડવોએ વનવાસ દરમિયાન અહીં રોકાયા હતા ત્યારનું, જ્યારે પહેલાંનું જે બધું હતું તે તૂટી ગયું છે, કૂવાને એવું બધું આવેલું છે. પાંડવો જ્યારે વનવાસ દરમિયાન રોકાયા છે ત્યારે કૂવો, કુંતી માતાનું રસોડું એવું તેને તમે જોઈ શકો છો. આ છે ગરમ પાણીના કુંડ. કોઈમાં ઓછું ગરમ, કોઈમાં વધારે ગરમ. જે વચ્ચે બે કુંડ, ચાર કુંડ આવેલા છે તેમાં વધારે પાણી ગરમ હોય છે, વરાળ બી નીકળે છે, એટલું સત કહેવાય. તો જ્યારે તમે ગોધરા બાજુ આવો તો ચોક્કસ નાહવાનું ભૂલતા નહીં. ને એવું કહેવામાં આવે છે કે જે કોઈ ચામડીના રોગ હોય તે મટી જાય છે. તો આવો અને તમે પણ સ્નાન કરો એવી હું આશા રાખું છું. બાકી કુંડ પણ તમે જો, 125 કુંડ એવું કહેવામાં આવે છે. આ કુંડ છે ને તે બાકી કંઈ નહીં. આજ હું તમને બતાવું વિડીયોમાં કંઈ બનાવ્યો હતો. સામે મંદિર આવેલું છે, તે બાજુ આપણે જવાના નથી, કારણ કે ઘરે જવાનું લેટ થાય છે એટલા માટે. બસ વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબર કરી લે, જેથી કરીને તમને આવા જ નવા વિડીયો જોવા મળશે.